નખત્રાણા તાલુકામાં આવેલ કોટડા જડોદર ગામમાં ગામના હિતમાં વપરાતી એક ધાર્મિક સ્થળે જોડાયેલી લીઝની જમીન પર ખાનગી રીતે વ્યાપારી ઉપયોગ માટે મંજૂરી આપવામાં આવતા ગ્રામજનોએ તેની સામે તીવ્ર વિરોધ કર્યો છે. ગામના સાધુશ્રી, યુવાનો અને અનેક આગેવાનોએ જણાવ્યું કે આ જમીન પ્રાચીન ધાર્મિક અને સામાજિક મહત્વ ધરાવે છે, જેના કારણે ત્યાં ખાનગી વિકાસ સ્વીકાર્ય નથી. ગ્રામ પંચાયત કચેરી તરફથી જાહેર કરવામાં આવેલ અરજી મુજબ મંદિર અને તળાવ આસપાસની જગ્યાઓ જમીન લીઝ પર આપવી ગામના હિત અને પરંપરાગત મૂલ્ય સામે છે. આવા કોઈ પણ નિર્ણયોને રદ કરવા અને ફરીથી સમીક્ષા કરવા ગ્રામજનોએ તંત્રને વિનંતી કરી છે. ગ્રામ પંચાયત તરફથી કોટડા જડોદરના સરપંચ કોકિલાબેન ચાવડા દ્વારા જાહેરનામું રજૂ કરવામાં આવ્યું છે, જેમાં જણાવ્યું છે કે આ બાબતે તાત્કાલિક ઉકેલ લાવવામાં આવે.
અમારું નામ રબારી લખમીર ખેંગાર, કોટડા જડોદર. જે અમારે ત્યાં હમણાં બ્લેક ટ્રેપમાં જે 8 લીજો મંજૂર થવાની છે એના માટે અમે અહીંયા આવેદનપત્ર દેવા આવ્યા છે. હવે એનામાં એવું છે કે સાહેબ, પહેલાં અમારે ત્યાં 4 એક બ્લેક ટ્રેપની આ બધી માઇન્સો ચાલુ છે ને એનાથી પણ એટલું બધું નુકસાન છે ત્યાં ગામમાં કે હવે અમે 8 પેઢી આવે તો અમારું ત્યાં રહેવું મુશ્કેલ થઈ જાય. અને બીજું કે એ લોકો પર્યાવરણને બહુ બધું નુકસાન છે. હવે ત્યાં ચરિયાણ માટે અમારા કને વિસ્તાર નથી ને ત્યાં જે બાજુ બાજુમાં જે વિસ્તાર છે ત્યાં બધા મકાનો આવેલા છે, રહેણાંક વિસ્તાર આવેલો છે, ત્યાં બધા મકાનો તેડાઈ ગયા છે. જે ગ્રામ પંચાયતના બોરો છે તે બોરોમાં તિરાડો પડી ગઈ છે, પીવાનું પાણી માટે પણ તકલીફ છે અને પશુઓના ચરિયાણ માટે પણ બહુ તકલીફ છે. આ કલેક્ટરે કીધું કે જે અમારે બનતી કોશિશ બધી કરશે.